અમદાવાદથી મુંબઈ જતા નેશનલ હાઈવે 48 પર કડોદરા નજીક એક ભીષણ આગની ઘટના સામે આવી હતી. ઇલેક્ટ્રિક શોર્ટ સર્કિટના કારણે ચાલી રહેલી કારમાં અચાનક આગ લાગી, જેમાં મુસાફર તાત્કાલિક બહાર નીકળી જાન બચાવવામાં સફળ રહ્યા હતા. જોકે કાર સંપૂર્ણપણે બળીને ખાખ થઈ ગઈ હતી. આ ઘટનાને કારણે હાઈવે પર કેટલાક કલાકો સુધી ભારે ટ્રાફિક જામની સ્થિતિ સર્જાઈ હતી. અમદાવાદથી મુંબઈ જતા નેશનલ હાઈવે 48 પર આજે એક ભયંકર અકસ્માત થયો છે. ઇલેક્ટ્રિક શોર્ટ સર્કિટના કારણે વાહનમાં આગ લાગતા મુસાફરે જાન બચાવી, પરંતુ વાહન સંપૂર્ણપણે બળીને ખાખ થઈ ગયું. આ ઘટનાને કારણે હાઈવે પર લાંબા સમય સુધી ટ્રાફિક જામની પરિસ્થિતિ સર્જાઈ હતી. આગ અને રેસ્ક્યુ ઓપરેશનને કારણે નેશનલ હાઈવે 48 પર ટ્રાફિકની ગતિ ધીમી થઈ ગઈ. કડોદરા પોલીસ અને ટ્રાફિક વિભાગે વાહનોને વૈકલ્પિક માર્ગે દિશા આપવાનો પ્રયાસ કર્યો, પરંતુ મોટી સંખ્યામાં વાહનો જામનું કારણ બન્યા. કડોદરા પોલીસ સ્ટેશન દ્વારા ઘટનાના ચોક્કસ કારણો અને વાહનની સ્થિતિની વધુ તપાસ ચાલી રહી છે. આગ લાગવાના અન્ય સંભવિત કારણો પર પણ ધ્યાન આપવામાં આવી રહ્યું છે.